અત્યારે ભર બપોર થઈ છે, બધા જ સૂઈ ગયા આખી ઓસરીમાં. ઇવન ધાર્મિક આખી રાત જાગ્યા હતા તો મહુવા જઈને આવ્યા, એ સૂઈ ગયા. ને ધ્યાનમભાઈ એવું કર્યું છે ને, વાત ના પૂછો. જુઓ, આખી મને છીવાળી ભરી મૂકી છે અહીંયા અહીંયા. એટલે એટલું અઘરું થયું એને નવડાવ્યો, એના કપડાં. અને હવે સ્ત્રી એકલી જાગે છે તો એની પાસે મૂકી અને ફટાફટ નાહવું પડશે મારે. હા, હવે અત્યારે વાગ્યા છે બપોર, બધા જ સૂતા છે. કેટલાય બધાના અવાજ કર્યા પણ કોઈ જાગ્યું નહીં, એવું થયું. તો આરતીબેનની થાળી ને સામયું ને ફટાફટ સ્પીડે ભાગે જાય છે. જો હે ને આરતીબેન, સામયું ને બધું જબર સ્પીડે થાય છે કામકાજ. જો સામય નારિયેળ માંડ્યું છે અને અહીંયા થાળીનું કામકાજ છે, આગળ વધે છે. આ સ્વરૂપાનું છે, આ એને જાતે જ બનાવેલ છે એના લગ્ન પહેલાનું.
મારા ધરુ કાકાનું છે ઘર.
શું થયું આજે, કેમ ને?
એ મારા ધ્રુવ મામાનું છે, મારા ધરુ કાકાનું છે, મારા ધ્રુવ મામાનું છે.
હા બેટા, તારા મામા થાય ને કાકા થાય એમ. મામા ને કાકાના ઘર વિશે વાતો થાય છે. ઓ બચ્ચા પાર્ટી, આજે કેમ નતો આવતો તું રમવા બેટા? હમ સૂતો તો એટલે.
હું તો તો.
અને આ જુઓ અહીંયા કેવું છે હવે પગમાં? ઓજી કેવું છે પગમાં? આ જો પોપટ <laughs> દુખે છે હવે? હવે દુખાવો થયો એમ ને? એક તો બોલાતું નથી, જીભમાં ચાંદા અને પગમાં માંદા, એવું થઈ ગયું. અને હવે અચાનકથી પ્લાનિંગ થઈ ગયો ચૂરમાના લાડવા બનાવવાના. તો ધાર્મિકને ખાવાની ઈચ્છા થઈ ગઈ, એને એમ કે કંઈ બનાવી જ નથી દેતા. તો આટલા કરશું ખાંડના અને આટલા કરશું ગળના. તો અહીંયા ગળની પાઈ મૂકી દીધી છે ધીમા ગેસે. બસ એવું ચાલે છે. જુઓ, આખું પ્લેટફોર્મ ભરાઈ ગયું છે. બનાવ્યા લાડવા એવું રાખવું પડશે. આમાં ભેગા છે તો ઓળખાઈ તો જશે ને. કલર ચેન્જ થઈ જાય.
શું જોઈએ તારે? શું જોઈએ ભાઈ? ઈ ગિમ્બલ છે, ગિમ્બલ. હાલો હાલો હાલો. તો હા, ઉતાવળે ઉતાવળે ખાવાનું છે આજે. હા,
એવું છે. જાવ તો
પગ તો હોજી ગયો છે. કેવું
ટાળ લાગે.
ખેડૂ આવ્યા ડો લોંદા રહી ગયા.
કેવું લોંદા વેરે
આજ આખો દિવસ આરામ.
ટાપા રહી ગયા છે હજી. પેલો ધારીઓ ધારો હતો ને, ગાડી રાખી દીધો. વાળે છે.
એને હાટું મેં તો ટિફિન ભર્યું. ઉત્તમભાઈ કે લાવો હું ટિફિન લેતો જાઉં. તો હાલો કઈ નહીં, જમી લ્યો અહીંયા. બીજું હું
હમ.
ચાર્જિંગમાં મૂક દઉં. તો હવે જે જાત્રાએથી રિટર્ન જર્ની કરે એટલે ઘરે સાથિયા, ગેટ પર સાથિયા શુકનના કરવાના હોય, તો અમારે બી એ કામ શરૂ છે.
એ મને ઓલું કરું.
હા, હજી આપણે બહુ બધા કરવાના છે.
મને
થોડીક વાર ખમી ચાલો દીકરા, આડી આવતી.
એક મને કરવા દે.
હા તે મેં ઈ
તું ઈ બાજુ તું કરજે.
મને દે.
આપો આપો. હા પણ લે તું કર. અહીંયા મારી જેમ બેસ, નીચે કર, વ્યવસ્થિત કર.
લેને આવ ને નીચે. શ્રી બેટા, આ આંગળીથી, ઈ નહીં, એની બાજુની, હા ઈ આંગળીથી કરો. અને આ જો આ એક ગોટો
હાલે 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 હાલે.
સરસ, બરાબર છે. તો શ્રી પણ બાના વેલકમની તૈયારી કરે છે, હે ને શ્રી?
તારી બાજુ હવે આમ જરીક હજી લાંબુ કર. કાંઈ વાંધો બસ બસ.
જુઓ,
હમ
આ મોટું છે.
હા બેટા, ઈ મોટો
હાલ અહીંયા ડેલે આપણે બનાવવાનું.
આપણે ડેલે બનાવવાનો જ છે. તો બસ, હા બેટા, તો અમારે બસ બાની વેલકમની તૈયારી શરૂ છે અને આ બેન ભી પૂરેપૂરું પાર્ટિસિપેશન કરે છે.
ના કા કંકુ લાગે.
અને અમારા ધ્યાનમભાઈ છે એ કરવા નથી દેતા, હે ને ગટી? એને નકરું ઈ ઈ ઈ ઈ. હમ
જબ આવે બહુ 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 બહુ. અહીંયા હાલે ધ્યાન, અહીંયા હાલે, જો અહીંયા.
તો તમે જોયું કે અમે સાથિયા કર્યા, એવી રીતે જેના ઘરેથી જાત્રા ગયા બધાએ સાથિયા કર્યા છે. અને છેક ચોક સુધી જ્યાંથી બેઠા હોય ત્યાં સુધી સાથિયા કરે. મગ છે, ચોખા છે, એવી રીતે અનાજના કંકુ શુકનનું મનાય એટલે. તો અમારે જો લટ્ટુશ્યામ બાપુના પગથિયેથી સાથિયા છે, કંકુના છે, એવી રીતે. તો મારો એક ક્વેશ્ચન છે કે આ સાથિયા શાના માટે હોય? હું તમને હમણાં લાસ્ટમાં કહું જ છું, પણ જો તમને ખબર હોય તો મને જરા કોમેન્ટ કરીને જણાવજો. કદાચ અલગ અલગ મત હોય બધાના, એટલા માટે. તો અમારે અહીંયા ચોકમાં છે, અહીંયાથી આખી લાઈન છે, અબીલ ગુલાલના સાથિયા છે, પછી કંકુના, ચોખાના, અને આ સાઈડથી બી બધા ગયેલા છે. તો એક સાથિયાની લાઈન આ શેરીમાં જાય છે અને અહીંયાથી અમારી સાથિયાની લાઈન છે. જુઓ, અહીંયાથી નિષ્ઠાના ઘરે પણ છે અબીલ ગુલાલના, અને અહીંયાથી અમારે ત્યાંના છે. જુઓ, એકદમ આખી એવી લાઈન છે સાથિયાની. તો એ શાના માટે હોય? એટલે એ મારા મત મુજબ જે મને ખબર છે કે અનાજ પશુ પક્ષી ખાશે આ સાથિયા છે એનું એટલા દિવસ રિટર્ન આવશે એટલા દિવસ, તો એના માટે જે બોલતા પશુ પક્ષી ના હોય એને આપણે ભલે નાનું અમથું બી ખવડાવીએ તો એનું ઘણું પુણ્ય હોય. અને જાત્રા એ સમયે કંઈક દાન કરીએ આવી રીતે પશુ પક્ષીને તો એનું વધુ ફળ મળે. મને લાગે ત્યાં સુધી એવું હશે, એટલા માટે આ સિસ્ટમ હશે સાથિયા કરવાની. જો જો છે એવી રીતે. આ શ્રી, અમાર શ્રી પણ બધું પાર્ટિસિપેટ કરે છે. હમણાં શ્રી આવે છે, કંઈક નવું કર્યું છે શ્રીએ. હમ શું કર્યું છે?
મારી મમ્મીએ નવી હેરસ્ટાઈલ, મમ્મીએ જ ગિમ્બલ પકડ્યું છે.
હા, પણ હવે ધીમેકથી વાળ બતાય તો જોવે ને, આમ ધીમી ફરી જાય. હા, ઊભી રહે, ઊભી રહે એમને. તો આ શ્રીની આવી નવી હેરસ્ટાઈલ છે, બહુ સરસ છે.
જોઈ લે આ લોકો બચ્ચાઓનો માલ ઉપાડી લીધો.
નહીં બતાનો
અને હવે શ્રીની જેમ વેરે હતું તો નામ શ્રીનું દે.
એકચ્યુઅલી અમારા હસબન્ડ હસબન્ડ નો માલ ખાય છે.
બચ્ચા હોતા હે ચોરી ચોરી છુપે ઉપાડી લીધો માલ.
તમે ખાવ નહીં પછી શું કરવાનું?
ચાલો અમે ગોલા ખાઈ લઈએ શ્રી વગર, ઈ વાત અલગ છે. પણ અહીંયા જુઓ, હા સાહેબ જો એકચ્યુઅલી દર્દી હે, એક તો પગની આંગળી એવી વગાડ્યું છે કે વાત જવા દે, આ પગ હોજીને દડા જેવો થયો. અને પછી આજ બપોર સવારના ઈ વાડીએ ગયા હતા એટલે થાકી ગયા છે. અને એક તો મોઢામાં બોલાય એવી કન્ડિશન નથી રહી, ચાંદા ચાંદા.
ચાંદાનો દેશી ઈલાજ હોય તો કયો.
હા જો સ્વરૂપા કે છે એમના હસબન્ડ માટે, એને એકચ્યુઅલી પરમનન્ટ ચાંદા રહી મોઢામાં, ઉત્તમભાઈને કશું બી હોય પણ ચાંદા પડી જાય, તો એનો કોઈ દેશી ઈલાજ હોય તો કેજો ઉત્તમભાઈ માટે, બરાબર ને સ્વરૂપા? હવે ઘરના ડોક્ટર આવી ગયા છે, બતાવી દઈ. અહીંયા જો ડ્રેસિંગ આલે છે અમારે ડોક્ટરી કામે હવે શરૂ કરી દીધી સ્વરૂપાએ, અપોઇન્ટમેન્ટ દઈને આવવાનું તો ડ્રેસિંગ વેસિંગ કરી આપે છે હરખુથી.
હમ
હા, અને બીજું કે પોપટભાઈ આવ્યો છે, એ ખાય છે ચૂરમાન લાડવો અને પાણી.
એમાં તો અહીંયા થોડી આવે જાય. ના લાગે નથી ભાઈ, ક્યાંય ક્યાંય નથી ભાઈ.
ભાવ્યું તને પોપટ? હે પોપટ,
આ શું કામ લેબા કરે? ત્યાંથી થોડું છે બધે
હું તમે
કરવાનું એ નથી કરતી ભાઈ.
હવે કાંઈ નથી વાંધો. હાલો હવે પાટક બાંધો. હું મારે હામ
હા, હું નથી મારવાનું, આ જોઈને વાગ્યું જો.
વાગ્યું તો દાદાગીરી હામી કરે ને.
ઉઠો, હાલો અમારે ભાઈ ઉઠી ગયા. લ્યો
શું બનાવવાનું છે?
ખીચડી બનાવવાની,
ખીચડી. લ્યો,
ખીચડી બે ટાઈપની બનાવવાની છે, વઘારેલી અને સાદી. જાનમની કાકાની સાદી ને આપણી બધાની વઘારેલી, અને સાથે કઢી.
ધનેડા પડ્યા કોણ?
ધનેડા કાઢું જો આમાં કેટલા તો ધનેડા છે આમ જો.
ધનેડા પડી ગયા તે શું કરો તમે આમાં તો?
તે કાઢી ધનેડા પડ્યા છે તો શું કરો? એટલે કઈ અંદર અમે તો ચોખાન બહેણીમાં તો ના હોઈએ.
ઘરે જતા હોય તો ધનેડા બની.
તો થાય નીકળી ગયા. હવે હું એને છે ને તેલનું મોણ આપીને પછી ભરે એટલે નો થાય.
મગ સુકાઈ ગયા હે, પણ આમાં હાલા કબૂતરા આમાં સૂતા હોય ને તો કબૂતરા ખાઈ જાય. દાણા નીકળે ને શીંગું ખોલી ખોલી દાણા હે.